અંકલેશ્વરમાં વાહન ચોર ટોળકીનો પર્દાફાશ, GIDC પોલીસે બે સાગરીતો અને એક રિસીવર સહિત ત્રણને દબોચ્યા, પાંચ બાઇક જપ્ત. અંકલેશ્વર ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં છેલ્લા કેટલાક સમયથી વધતી જતી વાહન ચોરીની ઘટનાઓએ પોલીસ અને જનતાની ઊંઘ હરામ કરી હતી, ત્યારે અંકલેશ્વર GIDC પોલીસને આ મામલે મોટી સફળતા મળી છે. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના આધારે વાહન ચોરી કરતી ગેંગના બે સાગરીતો અને ચોરાયેલા વાહનો ખરીદનાર ગેરેજ સંચાલક સહિત કુલ ત્રણ ઇસમોની ધરપકડ કરી છે. ઘટનાની વિગત મુજબ, મોતાલી ગામની શ્રીકુંજ સોસાયટીમાં રહેતા રાજકુમાર પ્રજાપતિ પોતાના મિત્રની અંદાજે રૂપિયા વીસ હજારની કિંમતની મોટરસાયકલ લઈને ભડકોદરા સ્થિત એપલ પ્લાઝા પાસે ગયા હતા. ત્યાં બાઇક પાર્ક કરી તેઓ કામ અર્થે દુકાનમાં ગયા, તે દરમિયાન તકનો લાભ ઉઠાવી અજાણ્યા તસ્કરો બાઇક ચોરી ફરાર થઈ ગયા હતા. આ સિવાય શહેરના સ્વામિનારાયણ મંદિર નજીકથી પણ રૂપિયા ત્રીસ હજારની કિંમતની અન્ય એક બાઇકની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. સતત બનતી આવી ઘટનાઓને પગલે GIDC પોલીસ મથકના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન પોલીસને ચોક્કસ કડીઓ મળતા ભડકોદરાના અયોધ્યાનગરમાં રહેતા મયુર વિજય બોરસે અને આયુષકુમાર વિનોદસિંહને શંકાના આધારે ઝડપી પાડ્યા હતા. પોલીસની કડક પૂછપરછમાં આ બંને શખ્સો ભાંગી પડ્યા હતા અને કબૂલાત કરી હતી કે તેઓએ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી કુલ પાંચ જેટલી બાઇકોની ચોરી કરી છે. વધુમાં ચોંકાવનારો ખુલાસો એ થયો હતો કે આ ચોરીના વાહનો તેઓ કોસંબડી વિસ્તારમાં આવેલા આયાના ઓટો ગેરેજના માલિક મોહમ્મદ અનસ શમસુલ હસન સિદ્દીકીને વેચી દેતા હતા. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ગેરેજ સંચાલક મોહમ્મદ અનસને પણ દબોચી લીધો હતો અને તેની પાસેથી ચોરાયેલા તમામ વાહનો રિકવર કર્યા છે. હાલમાં પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. આ ટોળકી સાથે અન્ય કોઈ શખ્સો સંડોવાયેલા છે કે કેમ અને તેઓએ અન્ય કયા વિસ્તારોમાં હાથફેરો કર્યો છે તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.